સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ દેશભરમાં આજે ડિસ્ટ્રિક્ટ બારની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મહેસાણામાં પણ આજે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં આઠસોથી વધુ વકીલો મતદાન કરશે. પ્રમુખ, ખજાનચી અને મહિલા પ્રતિનિધિ પદ માટે પણ ચૂંટણી યોજાઈ છે, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવાર, ખજાનચી અને મહિલા પ્રતિનિધિ માટે બે બે ઉમેદવારો મેદાને છે. ત્યારે બપોરે ત્રણ વાગ્યા પછી મતગણતરી કરાશે અને પરિણામ જાહેર થશે.
મારું નામ જે રાજકિશોર બારોટ છે. એમાં આજે જે ઇલેક્શન જે રાખ્યું અમારા એ ડિસ્ટ્રિક્ટ બારનું, એમાં આજે આખા રાજ્યભરમાં એ બધા જે વકીલ એ મંડળોની જે ચૂંટણી રાખેલી છે અને એ નિમે અમારા બારમાં પણ જે ચૂંટણી છે અને મેં જે છે એ આપણે શું કે પ્રમુખના ઉમેદવારના તરીકે એ ઉમેદવારી કરેલી છે. એમાં આ વખતે અમે ઈચ્છીએ છીએ કે જે છે પરિવર્તન લાવીએ એમાં, કેમ કે દર વખતે અમારા જે મુદ્દાઓ છે એનું કોઈ સોલ્યુશન કોઈ થતું નથી. અને આ વખતે એટલા માટે જે મારે એટલા માટે ઉમેદવારી મારે કરવી પડી છે પ્રમુખ તરીકે કે અમારા અમારા જે વકીલોના જે છે પ્રશ્નો, પ્રાણ પ્રશ્નો છે, એનું કદી સોલ્યુશન થતું નથી. અને એટલા માટે મેં આ વખતે ઉમેદવારી કરી છે કે જેથી કરીને જે એ જેવી રીતે પેલી ડિસ્ટ્રિક્ટ બેંક, અરે પેલી આપણે શું નાગરિક એ બેંકમાં થયું, એ એ ચુમ્માલીસ વર્ષે જે પરિવર્તન થયું, એમ અમે ઈચ્છીએ છીએ કે આ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બારમાં પણ એ આ વખતે પરિવર્તન થાય એમ.
ઓકે.
એલઆર હાલના એલઆર ચાલુ એડવોકેટ વિનાબેન બી પટેલ.
આજે જે અહીંયા ચૂંટણી યોજાઈ રહી છે, શેના લીધે યોજાઈ?
એ બારના એસોસિએશન, અમારા મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન મંડળ માટે.
અ, કેટલાની પ્રમુખનું, કેટલા જે પ્ર- ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ?
ત્રણ ત્રણ ઉમેદવાર પ્ર- ઉપપ્રમુખમાં છે અને ત્રણ ઉમેદવાર ઉપપ્રમુખમાં છે અને ત્રણ ઉમેદવાર સહમંત્રીમાં છે અને બિનહરીફ મંત્રી છે જાહેર કરી દીધા છે.
ચૂંટણીનો સમય કેટલો
અને એલઆર સીટમાં બે મહિલા એડવોકેટ છે અને ખજાનચીમાં ત્ર- બે એડવોકેટ, મહિલા એડવોકેટ બે છે.
અને ચૂંટણીનો સમય કેટલા વાગ્યાનો છે?
સાડા દસથી અઢી વાગ્યા સુધી.
અને એને જાહેર ક્યારે કરવામાં આવશે રિઝલ્ટ?
આજને આજે આજે પાંચ વાગ્યા સુધીમાં જાહેર કરી દેશે.
લોકેશ પ્રકાશચંદ્ર જૈન એડવોકેટ છું મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. આજે ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિર્દેશાનુસાર સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન થયેલું છે. એ અંતર્ગત મહેસાણામાં બી આજે પાંચ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, પછી ટ્રેઝરર અને લેડીઝ રિપ્રેઝન્ટ એટલે કે એલઆર માટેનું ઇલેક્શન છે, જેમાં પ્રમુખમાં ત્રણ ઉમેદવાર છે, ઉપપ્રમુખમાં બી ત્રણ ઉમેદવાર છે, સહમંત્રીમાં ત્રણ ઉમેદવાર છે, ટ્રેઝરમાં બે ઉમેદવાર છે અને એલઆરમાં બે ઉમેદવાર છે. આ વખતે નામદાર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન અનુસાર ટ્રેઝરની સીટ એ લેડીઝ અનામત કરવામાં આવેલી છે કાયમ માટે, એટલે ટ્રેઝર માટે બહેનો વચ્ચે જંગ જામેલો છે. અને અમારે જે મહેસાણા બાર એસોસિએશનની જે ઇલેક્શન હતું એમાં મંત્રી જે પોસ્ટ હતી એ બિનહરીફ થયેલી છે અને એમાં લાલસિંહ ચાવડા એ બિનહરીફ પણ થયેલું છે. કુલ ટોટલ અમારા આઠસો ને ચોરાણું મતદારો છે.
બે વાગીને ત્રીસ મિનિટે અમારી મત જે કાઉન્ટિંગ છે પૂરું થશે અને ત્રણ વાગે મત ગણતરી ચાલુ થશે અને લગભગ સાડા પાંચ, પોણા છ વાગ્યાનું પરિણામ જાહેર કરવામાં આવશે.
સો સો ટકા વોટિંગ.
Anupsinh Chavda, Divyang News, Mehsana.